ધાનેરા નગરપાલિકાની કામગીરીને લઈ ધાનેરાની પ્રજા હેરાન પરેશાન થઈ ઉઠી છે. ભૂગર્ભ ગટરમાંથી નીકળતા ગટરના ગંદા પાણીથી લઈ તૂટેલા રસ્તાઓ પ્રજાની મુશ્કેલીમાં વધારો કરી રહ્યા છે. સરહદી ધાનેરા નગરપાલિકા પ્રજાને સવલતો આપવાની જગ્યાએ તેઓની મુશ્કેલીમાં વધારો કરી રહી છે. ધાનેરા શહેરમાં આવેલા સરકારી વસાહતની પાછળ આવેલ સોસાયટીના પાકા રસ્તાઓ ખોદી કાઢી સ્થાનિક પ્રજાની મુશ્કેલીમાં વધારો કર્યો છે. ધાનેરા શહેરી વિસ્તારમાં પાકા રસ્તાઓ બન્યા પછી ગટર લાઇન કરવી અને ગટર લાઇનની કામગીરી કર્યા બાદ બિસ્માર રસ્તાઓને એ જ હાલતમાં મૂકી રાખવા આવી કામગીરીથી ધાનેરા શહેરના અનેક રહેણાંક વિસ્તારના માર્ગો બિસ્માર હાલતમાં પડ્યા છે. સરકારી વસાહતની પાછળ આવેલ સોસાયટીના પાકા રસ્તાને છેલ્લા ચાર દિવસ પહેલા ખોદી કાઢવામાં આવ્યો છે, જેના કારણે લોકો અને વાહન ચાલકો પોતાના ઘરમાં રહેવા ઉપર મજબૂર બન્યા છે. સ્થાનિક પ્રજા કોન્ટ્રાક્ટરને આ મામલે કંઈ કહેવા જાય તો જવાબ અસભ્ય ભાષામાં આપવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રીનું માનીએ તો ધાનેરા નગરપાલિકાનો વહીવટ સરકારની કામગીરીને નુકસાન પહોંચાડી રહ્યો છે. વધારો કરેલ વેરો પણ રહીશો ભરવા માટે તૈયાર છે, છતાં પણ પ્રજાની સમસ્યા સાંભળવાનું કોઈ નથી.
આજે ગાંધી જયંતિ છે, બાપુને શ્રદ્ધાંજલિ. ધાનેરાની અંદર વહીવટ એટલો બધો કથળી ગયેલો છે કે જેની કોઈ હદ નથી. મારા ઘર પાછળ સરકારી વસાહત પાછળ એક રોડ બને છે. આ લોકોએ રોડ તોડી અને થોડો નીચે લઈ જવાનો હોય, આ લોકોએ ટ્રેક્ટરથી આજથી ચાર દિવસ પહેલાં રોડને ઉખેડી દીધેલો અને ચાર દિવસથી અમને બાનમાં લઈ લીધા છે. અમારે બહાર નીકળવાની બી કોઈ જગ્યા નથી. વાર વાર ફોન કરવા છતાં કોન્ટ્રાક્ટર ઉદ્ધર જવાબ આલે છે અમને. નગરપાલિકામાં કહી દો ને ત્યાં જતા રહો ને તમારે જે થાય એ કરી લો તમારાથીને. કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી. અહીંયા આગળ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા આટલી કથળેલી છે કે ઉપર થાય જે ગટરોની અંદર કનેક્શનો થયા નથી છતાંય બી એ લોકોએ પંદરસો પંદરસો રૂપિયા વસૂલી લીધા છે અમારી પાસેથી. મારું પોતાનું કનેક્શન મેં મારી જાતે કરેલું છે અને પંદરસો રૂપિયા નગરપાલિકાએ મારી પાસે વસૂલ્યા છે અને ફરીવાર એ પાછી પંદરસો રૂપિયા બીજી વાર બી આ વખતે પણ બિલમાં એ લોકોએ નાખી દીધેલા છે. આ રીતનો વહીવટ ચાલે તો ચાલે નહીં, આમાં સરકાર બદનામ થાય છે. એટલે સરકારે આ બાબતે પૂરતું ધ્યાન આપવું જોઈએ વહીવટ ઉપર. આ રીતનો જો વહીવટ કરશો તો આ ભવિષ્યની અંદર સરકાર માટે મોટું નુકસાન સાબિત થશે.
આજે પૂજ્ય ગાંધી બાપુની જન્મજયંતિ છે. પૂજ્ય બાપુના નામે સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ સફાઈના નામે આવે છે. જોકે ધાનેરા શહેરમાં રહેણાંક વિસ્તાર હોય કે જાહેર માર્ગ, ગટરના ગંદા પાણી સાથે રહેવું જરૂરી બની ગયું છે. ધાનેરા શહેરમાં આવેલ બાલાજી શોપિંગમાં છેલ્લા એક વર્ષથી વેપારી આગેવાનો ભૂગર્ભ ગટર લાઇનના સમારકામ માટેની માંગ કરી રહ્યા છે. જોકે ધાનેરા નગરપાલિકામાં પ્રજાની સમસ્યા સાંભળે તેવું કોઈ જ નથી. ગટરનું ગંદુ પાણી દુકાન આગળ ભરેલું રહે છે, જેના કારણે ગ્રાહક હોય કે પછી રસ્તે ચાલતી પ્રજા મુશ્કેલી સાથે રસ્તો પસાર કરતા હોય છે. બાલાજી શોપિંગમાં ચાર બેંકો સાથે અન્ય દુકાનો, ઓફિસો આવેલી હોવાના કારણે પ્રજાનો આવરો પણ વધુ હોય છે. પ્રજાને પડતી મુશ્કેલી ધાનેરા નગરપાલિકા સાંભળે અને ભૂગર્ભ ગટર લાઇનનું સમારકામ કરાવે તેવી માંગ સ્થાનિક વેપારીઓ કરી રહ્યા છે.
અમારી દુકાન આવેલી છે એચડીએફસી બેંક નીચે, ત્યાં આગળ ગટર લાઈન છેલ્લા બાર મહિના બે વર્ષથી ઉભરાય છે. એનો પાણીનો નિકાલ માટે અમે નગરપાલિકામાં ઘણીવાર રજૂઆત કરી છે, અરજી આપેલી છે, બાર મહિના થઈ ગયા છે પણ હજી સુધી કોઈ નિકાલ આવતો નથી. અહીંયા આગળ ખૂબ જ ગંદકી, આવવા જવામાં ખૂબ તકલીફ થાય છે, રોગચાળો ફાટી નીકળે, એકદમ મચ્છર અને ખૂબ જ ગંદકી બાસ મારે છે. અહીં બેસાતું નહીં, દુકાને ધંધો કેવી રીતે કરવો એની પણ ખૂબ સમસ્યા રહે છે. એટલે અમે નગરપાલિકામાં ઘણીવાર રજૂઆત કરી પણ આનો કોઈ હજુ સુધી નિકાલ આવતો નથી. તે અમારે નગરપાલિકાને અરજ છે કે જલ્દીને આનો નિકારણ લાવી આલે અને આ સફાઈ કરાવે અને આ પાઇપલાઇન નવી નાખી આપે તેવી રજૂઆત કરીએ છીએ.
કયો વિસ્તાર કહેવાય, ક્યાં લોકોની અવર જવર રહેતી હશે અહીંયા?
બેંકમાં આવવાવાળા એચડીએફસી બેંકમાં ઘણા ઘણા લોકો આવે છે, જે અમારી દુકાને આવે છે. અહીંયા એચડીએફસી નીચે છે, બાલાજી પ્લાઝા પોલીસ સ્ટેશન પાછળ આવેલ છે આ જગ્યા ઉપર. ત્યાં ઘણી ટાઈમથી અમે અરજીઓ આલી છે પણ કોઈ આનો કોઈ નિકાલ આવતો નથી હજી સુધી.
આજે પૂજ્ય ગાંધી બાપુની જન્મજયંતિની ઉજવણી ધાનેરાની પ્રજા રજૂઆત સાથે બાપુને નમન કરી રહી છે. બીજી તરફ ધાનેરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પણ આવી રહી છે. જો આ રીતે પ્રજા મુશ્કેલી અને સમસ્યા સાથે રોષમાં હશે તો કોને નુકસાન થશે રાજકીય આગેવાનો ભલીભાંતિ જાણે છે.